Hello everyone, welcome back to my channel. Gujarat ગૌણ સેવા દ્વારા લેવાયેલ મત્સ્ય અધિકારી એટલે કે ફિશર ઓફિસરનું પેપર સોલ્યુશન જોવાનું છે. તો આ વિડીયોમાં આપણે બંધારણના જે દસ માર્ક્સના ક્વેશ્ચન પૂછાય છે તે જોઈશું. તો ચાલો જોઈએ. પહેલો ક્વેશ્ચન છે, ભારતમાં લોકો વિવાદના નિરાકરણ માટે નિયમિત અદાલતો કરતાં લોક અદાલતોને કેમ પસંદ કરે છે તે અંગે નીચેનામાંથી કયું શ્રેષ્ઠ સમજૂતી આપે છે? તો આન્સર આવશે, તેઓ કોર્ટ ફી ટાળે છે અને ઝડપી નિરાકરણ આપે છે. ત્યારબાદ જોઈએ બીજો ક્વેશ્ચન, ભારતની કઈ બંધારણીય જોગવાઈ હેઠળ લોકો અદાલતોની વિભાવના મુખ્યત્વે સમર્થિત છે? તો આન્સર આવશે અનુચ્છેદ ઓગણચાલીસ એ, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ત્યારબાદ ત્રીજો ક્વેશ્ચન જોઈએ. ત્રીજો ક્વેશ્ચન જોઈએ, ભારતીય બંધારણનો કયો મૂળભૂત અધિકાર એ સુનિશ્ચિત કરે છે કે કાયદા દ્વારા સ્થાપિત પ્રક્રિયા સિવાય કોઈ પણ વ્યક્તિને તેના જીવન અથવા વ્યક્તિગત સ્વતંત્રતાથી વંચિત રાખવામાં આવશે નહીં? કયો અધિકાર એવી એવું કહે છે? તો આન્સર આવશે સ્વતંત્રતાનો અધિકાર. ત્યારબાદ ચોથો ક્વેશ્ચન જોઈએ, ભારતમાં મૂળભૂત ફરજો વિશે નીચેનામાંથી કયું સાચું છે? તો આન્સર આવશે, તે કાયદા દ્વારા લાગુ કરી શકાતી નથી. ત્યારબાદ પાંચમો ક્વેશ્ચન જોઈએ, ભારતના રાષ્ટ્રપતિ કોણ ચૂંટે છે? તો આન્સર આવશે, સંસદના બંને ગૃહોના ચૂંટાયેલા સભ્યો અને રાજ્યોની વિધાનસભાઓ અને દિલ્હી અને પોંડુચેરીના કેન્દ્રશાસિત પ્રદેશોના ચૂંટાયેલા સભ્યોની બનેલી ચૂંટણી મંડળ એ છે જે ભારતના રાષ્ટ્રપતિને ચૂંટે છે. ત્યારબાદ છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ, ભારતીય બંધારણ મુજબ ન્યાયિક સમીક્ષામાં ન્યાયતંત્રની ભૂમિકા શું છે? તો આન્સર આવશે, ગૌણ અદાલતોના ન્યાયાધીશોની બદલી છે.
ત્યારબાદ સાતમો ક્વેશ્ચન જોઈએ, ભારતનું બંધારણ શા માટે વિષયોને સંઘ, રાજ્ય અને સમવર્તી યાદીમાં વર્ગી વર્ગીકૃત કરે છે? તો આન્સર આવશે કેન્દ્ર રાજ્ય સત્તાઓના ઓવરલેપને રોકવા માટે. ત્યારબાદ આઠમો ક્વેશ્ચન આવશે, નીચેનામાંથી કઈ નીતિ ભારતીય બંધારણના માર્ગદર્શક સિદ્ધાંતોનો અનુસાર આપવામાં આવી હતી? તો આન્સર આવશે કુટીર અને નાના ઉદ્યોગોને પ્રોત્સાહન પ્રોત્સાહન આપવું. ત્યારબાદ નવમો ક્વેશ્ચન છે, ભારતીય બંધારણમાં એવા સુધારા જે હાલની જોગવાઈઓને બદલ્યા વિના સમજાવે છે અથવા સ્પષ્ટ કરે છે તેને ખાલી જગ્યા કહેવાય છે. શું કહેવાય છે? ટેકનિકલ સુધારા. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન જોઈએ, દસમો ક્વેશ્ચન, ભારતીય સંસદમાં એડહોક સમિતિ શા માટે નિયુક્ત કરવામાં આવે છે? તો આન્સર આવશે મતદાન પ્રક્રિયાઓ ઝડપી બનાવવા માટે. તો આ દસ ક્વેશ્ચન છે જે બંધારણમાં પૂછાઈ ગયેલા છે. તો આ ક્વેશ્ચન ઉપરથી આપણને ખ્યાલ આવે કે નેક્સ્ટ એક્ઝામમાં કેવા ક્વેશ્ચન આવી શકે છે બંધારણમાં. Thank you everyone. તમને જો મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ.